ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના વાલાવાવ ગામે આજે આપણે આવ્યા છીએ. 2 દિવસ પહેલાં કડવીમાં અને માનસી દીકરીનો જે આપણે ફેસબુક અને યુટ્યુબના માધ્યમથી વિડીયો મૂક્યો હતો એ ઘણો બધો વાયરલ થયો, 6 લાખ લોકોએ જોયો અને ઘણા બધા એમાં કોમેન્ટ પણ આવી અને ઘણું બધું અનુદાન પણ આવ્યું. તો આજે આપણી સાથે ભાવનગરથી ટીમ આવી છે, તો આપણે એની મુલાકાત કરશું અને છેલ્લે આપણે કડવીમાંની પણ જાણશું કે એની પરિસ્થિતિ પહેલાં કેવી હતી ને આ ટીમ આવી એના દ્વારા એ લોકોને કેટલી રાહત મળી છે, તો આપણે જાણવાની કોશિશ કરશું.
મારું નામ વિહા ભગત છે, મલકિયા ઠાકર દુવારો જીવીઆઈનો. અને આજે કીટ મેકલી છે માલાભાઈ સારાભાઈ ભડિયાદરા સુરત, અને આ બધી એના હસ્તક આ ટીમ કામ કરે છે. અને માડીને ખબર પડી એટલે વિજયભાઈ તાત્કાલિક ધોરણે પગલાં ઉઠાવી અને આ ટીમને વાત કરી અને 24 કલાકની અંદર આ માડીને જે કાંઈ 12 મહિના હાલે એટલું કરિયાણું, દીકરીના કપડાં, સાબુથી માંડીને ટોટલ કરિયાણું માડીને કાંઈ બહાર લેવા ન જવું પડે, એ બધી વસ્તુ વિજયભાઈ તરફથી અહીં પોગાડવામાં આવી છે.
મારું નામ હસમુખભાઈ ભડિયાદરા છે અને અમે ઘણા સમયથી વિજયભાઈની ટીમમાં કામ કરી રહ્યા છીએ. અમારું આ માલાભાઈ સારાભાઈ એજ્યુકેશન ટ્રસ્ટ છે અને એમના પ્રમુખ છે વિજયભાઈ માલાભાઈ ભડિયાદરા અને વિજયભાઈ સુરતના છે. અને એને તમારા દ્વારા જે વિડીયો મૂકવામાં આવ્યો ઇન્સ્ટાગ્રામમાં, એ વિડીયો જોઈને તરત એનો આ સમાજ માટેના એના માટે વધારે ચિંતિત છે અને એનું હૃદય દ્રવી ઉઠ્યું કે આ દુઃખદાયક વાત કહેવાય. અને અમને કે તાત્કાલિકના ધોરણે તમે આખા વર્ષની રાશન કીટ, દીકરી માટે કાંઈ કપડાથી માંડી કાંઈ જોઈએ માડીના કપડાં અને તેલથી સાબુથી માંડી બધી વસ્તુ, વર્ષનું કરિયાણું, રાશન કીટ બધું અમે લઈને આવ્યા છીએ.
મારું નામ દેવાભાઈ ભડિયાદરા.
આપનું નામ?
પ્રવીણભાઈ.
તમારું નામ?
મારું નામ જગદીશભાઈ ખરીગિયા, ગામ હોઈદડ. હું અત્યારે આ ટીમ સાથે આવેલો છું અને વાત જો કરું સુરતમાં વિજયભાઈ ભડિયાદરાની, બરોબર, તો એમાં વિજયભાઈ ભડિયાદરા જે છે અત્યારે શિક્ષણ ક્ષેત્રે, પછી સમાજમાં કોઈ આ રીતના કોઈ ગરીબ હોય તો એને તાત્કાલિક ધોરણે, બરોબર, એ બધી વસ્તુ પહોંચાડે છે. શિક્ષણ ક્ષેત્રમાં પુસ્તકોથી માંડીને અને બધી વસ્તુ ટૂંકમાં એ પહોંચાડે છે. અને અમારા જે વિજયભાઈ ભડિયાદરા જે છે એ અમારા સમાજનું એમ કહેવાય ને એક મોટું મોખરાનું સ્થાન ધરાવે છે. આ જે વિડીયો વાયરલ થયો એના 24 કલાકની અંદર હસમુખભાઈને ભાવનગરે તો એને જાણ કરી કે ભાઈ આ રીતનો વિડીયો છે આ ગામનો, તાત્કાલિક ધોરણે 24 કલાકની અંદર અને વિજયભાઈ કીધું એમના ઘરે જઈને તમે બધી જુઓ અને બધી વસ્તુ એને પહોંચાડો, બરોબર, અને આશ્વાસન આપજો એમને, આ રીતની બધી વાત કરી. અને 24 કલાકની અંદર વિજયભાઈના પૂરા સપોર્ટથી અમે અત્યારે અહીંયા ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના વાલાવાવ ગામે આખી ટીમ અમે આ કાર્ય છીએ, અહીંયા છીએ. સાથે અમારી સાથે ગાદીપતિ મહંત વિહા બાપુ મલકિયા એ પણ અમારી સાથે હાજર છે અને અમે આખી ટીમ દ્વારા અહીંયા બધી વસ્તુ અત્યારે પહોંચાડેલ છે.
રણછોડભાઈ ભડિયાદરા.
આપનું નામ?
દિલીપભાઈ વાટુકિયા.
તો આવી રીતના દાદીમાં અને દીકરીની આટલી બધી પરિસ્થિતિ વિકટ જોઈ અને આખી ટીમે ઝુંબેશ ઉપાડી લીધી અને તાત્કાલિક ધોરણે એક વર્ષ હાલે એટલું કરિયાણું આ પરિવારને આપ્યું છે. અને ભવિષ્યમાં પણ કોઈ પણ ચિંતા કર્યા વગર ક્યારેય પણ જરૂર હોય તો આ ટીમે આશ્વાસન આપ્યું છે કે ગમે ત્યારે અમને ફોન કરવો અને અમારી જરૂર પડે તો અમારી ટીમ પણ અહીંયા ખડે પગે ઊભી રહે અને આ પરિવારને મદદ કરવા છે.
માનસી,
ફોન કરું ને.
હા.
બોલ બેટા, શું જરૂર છે તારે?
કાંઈ નહીં હવે.
કઈ નહીં, બધું આવી ગયું.
હા.
બીજું જો હસમુખ કાકા નંબર લઈ લે.
છે ને મારો નંબર તારી પાસે?
લઈ લીધા.
બરાબર, કઈ પણ જરૂર હોય ને તો તું હસમુખ કાકાને ફોન કરી દેવાનો તારે.
હો.
બધું આવ્યું તારે, કપડા આવ્યા બધું કે વિજય દાદા ને કપડા બધું આવી ગયું ને તારે?
બરાબર.
હા.
મોજમાં ને આમ કાંઈક દાંત કાઢીને વાત કરતો વિજય દાદા, દાંત કાઢી
હા.
હા,
કાંઈક હસતું એમ.
બધું આવી ગયું પરિપૂર્ણ કે.
આપણે આ માડી છે, માડી
મારી આ વિજયભાઈ આપણે વસ્તુ હાલ્યો મારી
વાત કરો એ વિજયભાઈ.
હાલો ભાઈ,
બોલો માડી,
ઓલી સાઈડ થી મોબાઈલ લઈ લેજો.
સારું છે હો ભાઈ.
આવી ગયું ને માડી બધું?
હા, બધું આવી ગયું મારું. વરસદી આવે હાલે એટલું આવ્યું ભાઈ. અમે માં દીકરી થોડું જ બધું ફૂટે.
એ ચિંતા છોડતો તમે આવી બધી.
હા, તો બસ થોડી મૂકી પણ આ વરસદી સુધી આ ફૂટે થોડું. અમે ગઢીમાં દીકરી એટલું બધું થોડું ભાઈ ખાઈએ છીએ. તમે તો આવ્યા એમણે દાંત કઢાવી દીધા, તો મને દાંત નહોતા આવતા.
દાંત કાઢી નાખ્યા ને પણ
હા, દાંત કાઢ્યા કે દાંત નહોતા આવતા.
કાંઈ વાંધો નહીં, દર વર્ષે તમને તમ તારે આવી જશે તમારી પાસે.
એ હા,
આ તમને આ ટીમે એટલું બધું રાશન આપ્યું છે તો તમે એ ટીમને અને વિજયભાઈને શું આશીર્વાદ આપશો?
ભગવાન ઠાકર રાજુ દે, જાજુ દે ને એના ઝીણામાં ઝાઝા થાય, એના કુટુંબમાં ઝાઝા થાય ને ભગવાન આશીર્વાદ દઉં.
હમ હમ બસ. માનસી બેટા, તારા માટે ઘણા બધા પુસ્તક, ચપ્પલ, કપડાં ઘણું બધું એવું છે. તને કેવું લાગશે?
સારું.
સારું લાગશે ને બેટા?
હા.
અને ભણવામાં આગળ જતા તારે કાંઈ પણ તકલીફ હોય ને તો વિજયભાઈને અથવા તારે છે ને હસમુખભાઈને કોન્ટેક્ટ કરી અને જાણ કરવી, બરોબર?
હો.
તો તને જ્યારે પણ કાંઈ પણ વસ્તુની જરૂર પડશે તો તને તાત્કાલિક ઘરે બેઠા મળી જશે, બરોબર?
હો.
બીજું માં કંઈ કેવું છે તમારે?
નહીં નહીં, લાટ ભાઈ.
આમ રાજી છો ને માડી?
હા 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 દાદા, ખૂબ રાજી.
રાજી છો ને તમે?
આવું તો મેં ભાળ્યું નહોતું. 9 વર્ષ છે મારા દીકરાને પાસે છે, પણ મેં આવું ભાળ્યું નહોતું.
મારી આવું તમને ગુજરાત.
હવે માં તમારા દીકરા બનીને જ બધા આવ્યા છે, એટલે તમારે કોઈ ગભરાવાની જરૂર નથી.
હા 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 હા, તમે કીધું કે હું દીકરો બીનો મારી, હું દીકરો, તમે બીજા દીકરા બનાવ્યા. ઠાકર હવ ને 100 વર્ષ ના કરે.
વિજયભાઈ બહુ તમારા માટે દુખી થયા એમ આ વાત મળી, આ વિડીયો જોયો.
હા મારી, હા હા,
તો માં એક આ રોકડ રકમ છે, એને પણ તમે હાથમાં લઈ લો, બરોબર?
તો બસ દોસ્તો, આવી રીતના આ લોકોએ એટલો બધો આ પરિવારને પ્રેમ સપોર્ટ આપ્યો છે. વિડીયો વાયરલને કારણે એટલો બધો લાગણીભર પ્રેમ સપોર્ટ મળ્યો છે. એટલે દોસ્તો, આવા ગરીબ અને નિરાધાર પરિવાર ગામડાના છેવાડાના વિસ્તારમાં રહેતા હોય તો ઘણીવાર આપણને ખ્યાલ પણ ન હોય. ઘણા બધા એવા દુખિયા માણસો છે જેને કોઈ કમાવાવાળું નથી અથવા તો જેને ભણાવવા છે આવા ગરીબ પરિવારને દીકરા દીકરી, તો એને કોઈ આધાર નથી. તો દોસ્તો, પ્રેમ સપોર્ટ આપતા રહેજો, બને એટલો વિડીયોને વધુ શેર કરજો, જેથી કરીને આવા બીજા ગરીબ પરિવારનું કામ થાય. દોસ્તો, તમને મારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશું આપણે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો અને તમારું ધ્યાન રાખજો.